ગણપતિ દાદા ધર્મરક્ષક પરિષદ દ્વારા ભક્તિનગર સર્કલ ખાતે 19 વર્ષ થયા. છેલ્લા 19, આ 20મા વર્ષે ગજાનન ગણપતિ દાદાની સ્થાપન છે અને ગણેશ મહોત્સવ ઉજવણી થાય. આપ જોઈ રહ્યા છો ગણપતિ દાદાના સ્થાપનમાં જેમ ગણપતિ દાદાનું સ્થાપન થાય એમ અમે 20 વર્ષથી આ ભારત માતાનું પણ સ્થાપન કરી છે અને ભારત માતાની પણ આરતી ઉતરતી હોય છે. અમારું ધ્યેય ધર્મ ભક્તિ, દાદાની ભક્તિની હારે દેશભક્તિ પણ જોડાયેલી અમારી હારે જોડાય. અમે એવું ઈચ્છીએ છીએ કે ધર્મ ભક્તિની હારે દેશભક્તિ પણ હારે તમામ લોકો એની હારે સંગઠિત થાય. આપણા ગણેશ મહોત્સવમાં ગઈકાલે બહેનો માટે રાસ ગરબાનું આયોજન હતું. આજે લોક ડાયરાનું આયોજન છે. શૈલેષ મહારાજ આવવાના છે, સાથે ઇન્દ્રભારતી બાપુ, ગર્ગાચાર્ય મહેન્દ્રાનંદગીરી બાપુ સહિતના અનેક સાધુ સંતો પધારવાના છે. મંગળવારના આવતા મંગળવારે દેશભક્તિની હમણાં મેં વાત કરી રીતે ભારત માતાનું સ્થાપન થાય તો દેશ શહીદોને પણ યાદ કરવા આપણી ફરજ આવતી હોય છે. ત્યારે દેશના શહીદોને, વીરોને યાદ કરવા માટે યે શામ શહીદો કે નામ તેજસભાઈ સિસાંગિયા અને અલ્પાબેન ગોસ્વામીના મારફત એ પોતાની સ્વર પીરસવાના છે. છેલ્લા 19 વર્ષથી અહીંયા અમે ગણપતિ દાદાનું આયોજન કરી છે અને હજારોની સંખ્યામાં દરરોજ બહેનો, ભાઈઓ, વડીલો, બાળકો દર્શન કરવા આવતા હોય છે. દરરોજ ફ્રૂટની પ્રસાદી અમે વિતરણ કરતા હોઈએ છીએ. બસ આ ગણપતિ દાદામાં બધાય સનાતનીઓ પધારે એવું અમારું ભાવભર્યું આમંત્રણ છે.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને gujaratitv ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.